ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને સાંસદ મનસુખ વસાવા વચ્ચે અવારનવાર ચકમક જરતી હોય છે. તેવામાં આવતીકાલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મનસુખ વસાવાના ગામમાં વિરોધ કરવા માટે પહોંચવાના છે અને તેને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં કેટલીક પોસ્ટ વાયરલ પણ થઈ રહી છે. ત્યારે આવતીકાલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મનસુખ વસાવાના ગામમાં જવાના છે, ત્યારે શું નવા જૂની કરવાના છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા બાદ તેમને તેમના જ મત વિસ્તારમાં જવા પર પ્રતિબંધ છે, એટલે હાલ તેમણે રાજપીપળામાં રોકાયા છે. સાથે જ તેમણે જેલમાંથી બહાર આવ્યા બાદ તેમણે તેમના આક્રમક અંદાજમાં વિવિધ પ્રશ્નોને લઈને સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તાજેતરમાં જ તેમણે ઘોઘંબા ખાતે પણ કલેક્ટર કચેરીએ જ્યારે આવેદન આપવા માટે ગયા હતા ત્યારે તેમની સાથે ભાજપના નેતા અને કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા હતા. તેને લઈને પણ રાજકારણ ગરમાયું હતું. તેવામાં આવતીકાલે ચૈતર વસાવા છે તે મનસુખ વસાવાના ગામમાં જવાના છે અને આ ગામમાં જઈને તેમણે વિરોધ પણ નોંધાવવાના છે. જુનારાજમાં આવતીકાલે ચૈતર વસાવા છે તે પદયાત્રા કરવાના છે અને ચૈતર વસાવાનો આક્ષેપ છે કે અહીંયા રોડ રસ્તાનો અભાવ છે અને જ્યારે પ્રસૂતા મહિલાને પીડા થાય છે ત્યારે ક્યારેક જોડીમાં લઈ જવામાં આવે છે તો ક્યારેક બોટમાં લઈ જવામાં આવે છે અને જેના કારણે ક્યારેક મહિલાઓના મોત પણ થાય છે. પરંતુ જે આ ગામમાં સુવિધાઓ મળવી જોઈએ તેમ છતાં હજી સુધી આ સુવિધા નથી મળી રહી અને તેને જ લઈને આવતીકાલે મનસુખ વસાવાના ગામમાં ડીસીએફને આવેદનપત્ર આપવા માટે ચૈતર વસાવા જવાના છે. ત્યારે ચૈતર વસાવાની આ પદયાત્રાને લઈને હજી સુધી તેમને પરમિશન આ પદયાત્રાની મળી નથી, પરંતુ આ પદયાત્રાને લઈને શું કહી રહ્યા છે ચૈતર વસાવા તેમને સાંભળીએ.
જે ચાલો જુનારાજ નો પદયાત્રાનો અમે જે કાર્યક્રમ રાખ્યો છે, તો એટલા માટે અમારે રાખવો પડ્યો કે જુનારાજ એ ઐતિહાસિક પૌરાણિક ગામ છે. ત્યાં રાજા રજવાડાનું પોતાનું રજવાડું હતું, ત્યાં બેસીને એ લોકોએ રાજપાટ પણ ચલાવ્યા. ત્યાં 1834નું નીલકંઠ મહાદેવનું મંદિર આજે પણ ઊભું છે. 1834ની તકતી મારેલી છે. તો આટલું જૂનું ગામ છે. એ લોકોએ અડધું ગામ તો કરજણ ડેમ બન્યો એમાં એમનું અડધું ગામ વિસ્થાપિત થયું. આજે એ ગામમાં 1000 જેટલા મતદાતાઓ છે, લગભગ 1700-1800 જેટલી વસ્તી છે. અને એ ગામ સહિતના આગળના બીજા વેરીસાલ છે, ઉપલું જુનારાજ છે, પાંચ ખાડી છે, કમોદિયા છે, દેવહાત્રા છે, જેવા પર્યટકના સ્થળ પણ અહીંયા ડેવલપ થાય એવા વિસ્તાર છે ને ગામડાઓ છે. છતાં અનેક વાર રજૂઆત કરવા છતાં આ વહીવટી તંત્ર દ્વારા ત્યાં રસ્તો બનાવવા દેવામાં આવતો નથી ને જૂનો ડામર રોડ છે જ ત્યાં, છતાં નવો રોડ બનાવવા દેવામાં આવતો નથી. થોડા વર્ષ ગયા વર્ષે ગાંધી કન્સ્ટ્રક્શન નામની એજન્સીને ટેન્ડર આપ્યું, કામ પણ ચાલુ થયું, પણ વન વિભાગ એમને કામ કરવા દેતું નથી, જેથી કરીને ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. કોઈ ડિલિવરીમાં હોય એને ઝોલીમાં લઈ જઈને નીકળવું પડે છે, કોઈ અપડાઉન કરતા વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે, કોઈ તાત્કાલિક બીમાર થઈ જાય એના લઈ જવા માટે પણ ઘણી તકલીફ છે. તો આવી બધી તકલીફોને લઈને હું થોડા દિવસ માટે હું ત્યાં ગયો. એ મારા મમ્મીનું ગામ છે, માતાનું ગામ છે, મારા મમ્મીનું પોતાનું ગામ છે.
ઓકે,
તો હું મારા દાદા છે એની તબિયત નાંદુરસ્ત હતી, હું ત્યાં ગયો. એમણે બધાએ મારી ગાડી હું જેમ તેમ લઈને ત્યાં પહોંચ્યો ત્યારે એ બધાએ રજૂઆત કરી કે સાહેબ આ પરિસ્થિતિ છે અમારી, તો તમે કંઈક રજૂઆત કરો. એટલે અમે આ પદયાત્રા દ્વારા બધા લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરવા માટે નાયબ વન સંરક્ષક નર્મદાને ત્યાં જવાના છે.
ચૈતરભાઈ, જ્યારે જ્યારે તમે આવી પદયાત્રાઓ કે કોઈ કાર્યક્રમો આપતા હો છો ત્યારે પોલીસ સાથે તમારા ઘર્ષણના બનાવ બનતા હોય છે, પોલીસ આગળ રાખીને તંત્ર છે તમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરતું હોય છે. તો હવે આ મામલાને કઈ રીતે જુઓ છો તમે? પોલીસ જો તમને અટકાવવાનું કામ કરશે તો આ પદયાત્રામાં?
પદયાત્રાનો અગાઉથી પરવાનગી પ્રાંત એસડીએમ નાંદોદને પરવાનગી માટેનું આપી દીધેલું છે. જાણ જોગની અરજી પણ પોલીસ સ્ટેશને પહોંચાડી દીધી છે. અને આ એ જંગલ વિસ્તાર કહેવાય, ડેમની ઉપરવાસનો વિસ્તાર છે, ત્યાંથી રોડ પર અમે નીકળવાના છે, એટલે ત્યાં કોઈ વાહન વ્યવહાર કે કાયદો વ્યવસ્થા બગડે એવું નથી. ત્યાં રોડ જ નથી, રોડ બનાવવાની માંગ સાથે ત્યાંથી ચાલતા આવવાના છે.
તો આપે સાંભળ્યા ચૈતર વસાવાને, જેમણે આવતીકાલે મનસુખ વસાવાના ગામમાં જઈને તેમણે પદયાત્રા કરવાના છે. ત્યાં જે ગામની પરિસ્થિતિ છે, જ્યાં ગામના લોકોને સુવિધા નથી મળી રહી, રોડ રસ્તા નથી, અને તેને જ લઈને ડીસીએફને તેમણે આવેદનપત્ર આપવાના છે. અને આવતીકાલે જ્યારે મનસુખ વસાવાના ગામમાં ચૈતર વસાવા જશે અને પદયાત્રા કરશે ત્યારે શું નવા જૂની થશે, આ તમામ અપડેટ સાથે તમને માહિતગાર કરતા રહીશું. એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.